Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ઓન્કોવિને નિકોલમાં નવા સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું, બાળકો માટે સમર્પિત સુવિધા પણ શરૂ કરી, કેન્સર કેરની પહોંચનો વિસ્તાર કર્યો. કેન્સર સારવાર અને રક્તરોગ વ્યવસ્થાપનમાં ગુજરાતની અગ્રણી સંસ્થાઓમાંની એક ઓન્કોવિન કેન્સર સેન્ટરે રવિવારે નિકોલમાં તેના નવા સેન્ટરના ઉદ્ઘાટન સાથે એક મુખ્ય સીમાચિહ્નરૂપ સિદ્ધિ મેળવી. આ વિસ્તરણ ઓન્કોવિનના અમદાવાદમાં વિશ્વ કક્ષાની કેન્સર સારવાર સુલભ બનાવવાનો મિશનનો એક ભાગ છે, જ્યાં તે પહેલાથી જ પાલડી અને નવા વાડજમાં સેન્ટર્સનું સંચાલન કરે છે. નિકોલ ખાતેનું નવું સેન્ટર નોંધપાત્ર રીતે મોટી જગ્યા, અત્યાધુનિક માળખાગત સુવિધાઓ અને અદ્યતન તબીબી ટેકનોલોજી ધરાવે છે. આ પ્રસંગનું મુખ્ય આકર્ષણ ઓન્કોવિન જુનિયર્સનું લોન્ચિંગ હતું, જે પેડિયાટ્રિક હેમેટોલોજી અને ઓન્કોલોજી માટે સમર્પિત એક વિશિષ્ટ યુનિટ છે. અમદાવાદમાં અનોખી સુવિધા રક્ત વિકૃતિઓ અને કેન્સર સામે ઝઝૂમી રહેલા બાળકોની વિશેષ સારવાર અને સર્વાંગી સંભાળ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઉદ્ઘાટન સમારોહમાં લિટલ હીરો, કેન્સર યોદ્ધાઓ, પ્રતિષ્ઠિત હસ્તીઓ એવા ગોરધનભાઈ ઝડફિયા, બાબુભાઈ જમનાદાસ પટેલ, પ્રેરકભાઈ શાહ, ધર્મિષ્ઠાબેન ગજ્જર, પરેશભાઈ લાખાણી અને અન્ય મહાનુભાવો, અગ્રણી તબીબો, વ્યવસાયિકો, સામાન્ય જનતા અને સમર્પિત ઓન્કોવિન ટીમ હાજર રહી હતી. આ પ્રસંગે બોલતા ઓન્કોવિન કેન્સર સેન્ટરના સહસ્થાપક અને મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર હિતેશ ખટવાણીએ જણાવ્યું કે ઓન્કોવિન કેન્સર સેન્ટરમાં અમારું લક્ષ્ય ફક્ત રોગોની સારવાર કરવાનું જ નથી, પરંતુ શક્ય તેટલો તમામ સહયોગ આપવાનું પણ છે. આ નવી સુવિધા સાથે અમે અમદાવાદના દરેક દર્દીને ઉચ્ચ ગુણવત્તાવાળી કેન્સર સારવાર સુલભ થાય તે સુનિશ્ચિત કરવાના અમારા મિશન તરફ એક ડગલું નજીક છીએ. ઓન્કોવિન કેન્સર સેન્ટર તેના વ્યાપક અને દર્દી કેન્દ્રિત અભિગમ માટે જાણીતું છે. આ સેન્ટર સેવાઓની સંપૂર્ણ શ્રેણી પ્રદાન કરે છે, જેમાં chemotherapy, immunotherapy, targeted therapy, pediatric hematology અને oncology, intrathecal chemotherapy, bone marrow પ્રક્રિયાઓ અને પેલિએટિવ કેરનો સમાવેશ થાય છે. તે કેન્સર સ્ક્રીનિંગ, જીનેટિક કાઉન્સેલિંગ અને ટેસ્ટિંગ, પ્રિવેન્ટિવ કેરનો સમાવેશ થાય છે. તે કેન્સર સ્ક્રીનિંગ, જીનેટિક કાઉન્સેલિંગ અને testing, preventive oncology, day care અને ઇનપેશન્ટ સારવાર, oncopathology, nutrition support, pain management અને વેક્સિનેશન સેવાઓ પણ પૂરી પાડે છે. નિકોલ સેન્ટરના લોન્ચ અને ઓન્કોવિન જુનિયર્સના ઉમેરા સાથે ઓન્કોવિન કેન્સર સેન્ટર સસ્તું, સુલભ અને વિશ્વસ્તરીય કેન્સર સંભાળ પૂરી પાડવામાં અગ્રેસર રહ્યું છે.